હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અત્યારે સવારમાં 8 વાગી ગયા છે અને આજે આપણે જે જીરું ઉપાડવાનું છે ત્યાં જાય છે વાડીએ. લગભગ અડધું ઉપાડી લીધું છે અને અડધું બાકી છે. પાકી ગયું છે જીરું, ચેતક જીરું વાવ્યું હતું બધાને મોર 11મા મહિનામાં, એ પાકી ગયું છે. એટલે એ ઉપાડવા માટે મજૂર આવી ગયા છે. કાલના આવ્યા હતા મજૂર, એટલે આજે આપણે લગ્નમાંથી આવી ગયા છે ને જીરું ઉપાડવાનું છે. બાકી આ ઝાકર પણ બહુ આવી, તમને દેખાડું ને. આ જીરું પણ પાકમાંથી ભરવા આવ્યું છે, જોઈ લ્યો. ઘરની વાડીનું જીરું છે, ટણે ઝાકર આવી છે, જોઈ લ્યો. અને જ્યાં આપણે વયું ગયું હતું ત્યાં આપણે જો ખેડીને બાજરો વાવી દીધો છે થોડાકમાં. જો આ અહીંયા ઉગવામાં બહુ પાખું ઉગ્યું હતું, કોક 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 દાણો ઉગ્યો હતો અને જીરું હાવ વયું જ ગયું હતું એટલામાં, એટલે કંઈક આ ઉતારો નહીં આવ્યો હતો. બાકી ઓની કોર બધું સારું છે, જે કિયારા ભરાઈ ગયા છે. એટલે આમાં બાજરો આપણે વાવી દીધો થોડાક કિયારામાં, ખાલી ખેતર હતું એટલે. બાકી જો આ બાજુ બધા જીરા પાકમાંથી વરી ગયા, જોઈ લ્યો દાણા. આપણું નથી, બીજા ભાઈનું છે બાજુવાળા. અને આપણે પણ આ જીરું સારું થઈ ગયું છે. એમાં પ્રથમ તો બહુ ઉતારો ને હુકારો હતો, હવે કિયારા બધા ભરાઈ ગયા છે ને દવાનો આજ રાઉન્ડે મારો છે. પણ આપણે મજૂર આવ્યા છે તો ત્યાં પેલા જાતા આવીને જીરું ઉખેડે ને બધું જરાક ચેક કરતા આવી. જો આટલા કિયારા બાજરાના વાવ્યા છે. અને અટાણ સવાર સવારના પોરમાં જોઈ લ્યો, ઝાકર જીરાને બહુ નુકસાન કરે, દાણા હોય એ બરી જાય. આ જીરું આપણું ભરાઈ ગયું છે ને આ બાજુ પણ પાકમાંથી બધા ભરી ગયા છે જીરા. તો સીધા આપણે વાડીએ જઈને ત્યાં તમને બધું જીરું દેખાડું. તો આપણે આજે પૂગી ગયા છે વાડીએ. જો જીરું ઉખેડવાનું કામ ચાલુ છે અને દહક મજૂર આવી ગયા છે અને આપણે વાહે હવે જીરું છે એ બધું ભેગું કરવાનું છે. એ બધા ઉખેડતા જાય છે અને આપણે પાછળ ભેગું કરીને ઊંડલા કરવાનું છે. આ કાંટા કાંટા વાળું છે એમાં બહુ વાર લાગી ગઈ ઉખેડતા, એટલે આજે 2 દિવસથી ઉખેડે છે. હું તો આજે લગ્નમાંથી જે પૂગ્યો છું અને જીરું પાકી ગયું છે બધું. જીરું તમને દેખાડી દઉં અને ઊંડલા પણ આપણે જો ચાલુ છે કરવાનું કામ. બાજુ જો જીરું ઉખડી ગયું છે ને આ ઊંડલા થઈ ગયા છે કમ્પ્લીટ, જોઈ લ્યો. ને આ બાજુ જો ઉખડેલ પડ્યું છે જે જીરું, ને આ બધું પાકી ગયું છે એટલે હવે ઉખેડવાનું છે. જો દાણા ભરાઈ ગયા છે કાયદેસર, જોઈ લ્યો. હજી કોક કોક દાણો લીલો છે પણ હવે સુકાઈ જાય, એટલે આપણે ગાય ઉખેડીને પાછળ ઊંડલા વારવા માંડી, પછી બીજું બધું તમને આગળ દેખાડું. આપણે જીરું ઉખેડવાનું કામ ચાલુ છે ને પાછું આપણે જો અત્યારે ટાઢાપોર થઈ ગયો એટલે 4 વાગી ગયા છે. એટલે ચા પાણી પીને જે ઘરની વાડી છે એમાં 65 દિવસનું જીરું થઈ ગયું છે આજે. એટલે આજે રાઉન્ડ મારવાનું છે દવાનું. જીરું મોટું મોટું થઈ ગયું છે, તમને જીરું દેખાડી દઉં અને દવાનો રાઉન્ડ મારતો. લગભગ આજે 10-12 દી દવાનો રાઉન્ડ માર્યો નથી, લગ્નની સિઝન હતી એટલે લગ્નમાં હતા. અને અત્યારે સનેડો ભરીને આપણે હવે ટાઢાપોરની દવા સારી લાગે તે નીકળી ગયા છે દવા છાંટવા. જો આ 65 દિવસનું થયું છે જીરું, આમાં ચેતક બીનું જ વાવેતર કર્યું હતું આપણે. ને આપણો સનેડો જાય છે હરદેવભાઈ લઈને, એટલે આમાં આપણે ઉથલમાં પંપ ખાલી કરવાનો છે એટલે લાંબો કેરો છે, એટલે 50 પંપ આવે આમાં છાંટવાના દવાના. અને જેમાં વયું ગયું જીરું થોડું ખે દહ કેરા, હા ઉગ્યું જ નહોતું, એમાં બાજરો વાવી દીધું, સવાર તમને દેખાડ્યું હતું એમાં. એટલે આપણે જીરું જો દાણામાંથી આવી ગયું હવે, જોઈ લ્યો.
એટલે આમાં ગેલેલિયો એ ખાસ મારવો જોઈએ અત્યારે. તો આપણે હવે સનેડા પાસે જઈને તમને દવા દેખાડી દઉં ને બાકી જીરું આગળ બધું દેખાડી દઉં. તો આપણે સનેડો લઈને પૂગી ગયા છીએ જીરામાં. જો અહીંથી છાંટવાની છે દવા આપણે, અને દવા આવી આપણે તમને દેખાડી દઉં તમને. જો એક તો છે આરી તડાકા 444 અને બીજી છે નેનોજેમ નેક્સ્ટ અને થ્રીપ માટેની છે ખાસ બાયો 303 અને આ ઝાકર માટેની ખાસ છે, કાર્યો ઉઈ ના આવે એના માટે સાયટાક્લોઝર જો. અને બાકી છે ગેલેલિયો. ગેલેલિયાનો ખાસ રાઉન્ડ બીલું ફૂલ છે ઉપર છે ને પાછું અટાણે દાણા ઉપર જીરું છે. એટલે આ રહ્યું જો તો 20 વીઘાનું જીરું છે આપણું. આ 65 દિવસનું થયું છે ને આમાં રાઉન્ડ મારવાનો છે. આ છઠ્ઠો સાતમો રાઉન્ડ છે દવાનો. ને વયું ગયું આપણે બાજરાનું વાવેતર થઈ ગયું છે. જો બે પાણી પાઈ દીધા છે. એટલે આપણે ઘાયે ઘા ફટાફટ દવા કેરવીને છાંટવા માંડી. ઉતાવળ રાખી તો 50 પંપ છાંટવાનું છે, એટલે છટાય તો નહીં રહે, પણ જેટલા છટાય એટલા છાંટી દે ઘાયે ઘા. બાકી જીરું તો બધું નામી છે. જો ઉગ્યું તો ગમતું નહોતું, અટાણે તો સારું થઈ ગયું છે. હવે હોલમાં થઈ ગયું એટલે જો દાણા આવી ગયા છે હજી. જો આપણે દવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા. પ્રથમ 25 પંપની કર્યું છે હૃદયભાઈ. એક પડીકી નાખી દીધી ને એક પડી છે, બીજી બધી દવાઓ માથેથી નાખવાની છે. ત્રણ જાતની હી બીજી માથે નાખવાની. આ જીરું પ્રથમ ઉગ્યું ત્યાં તો ગમતું નહોતું, કેવું થાય કેવું નહીં થાય કેને ખબર. બાકી જો ટાણે ક્યારે ભરાઈ ગયા કમ્પ્લીટ. હવે મહિનો દી માન ઉફે પાકું પર વરી જાય. તો આપણે દવા છાંટવાનું કામ ચાલુ છે ને આપણે આ પાંચમો પાંચમો ભલી રહ્યો અને જોઈ લ્યો આ જીરું. આ બાજુ જીરું પાકું હોય પણ છોટું બહુ વડું છે, ગ્રોથ બહુ સારો છે આનો. એટલે આમ કેરા કાયદેસર ભરાઈ ગયા. જીરું આ ઉગ્યું તો હાવ એટલે હાવ પાકું હતું, કુક કુક છોટું. આમ જો નીચે હજી પાખું દેખાય પણ આ છોટું છે ને જેમ વડું થાય એમ કેર હાવ ભરાઈ જાય. ગ્રોથ બહુ સારો છે આમાં. આમાં દેશી ખાતર 32 ટ્રેક્ટર નાખે છે આપણે ઘરની ભેહું છે એટલે વાંધો નહીં. આમાં આજ ખેરે ભર્યું હતું, 32 ટ્રેક્ટર ભર્યા હતા ખાતરના 20 વીઘામાં. જોઈ લ્યો માંડવી ભૂકા કાઢી નાખ્યા હતા ને જીરું આમ વયું ગયું ને તો વયું ગયું, બાકી છે ત્યાં કંઈ ઘટે એમ નથી. જો પ્રથમ તો એમ હતું કે આમાં કંઈ થાય જ નહીં, પણ આપણે ધીમે ધીમે ત્રણ પાણી દીધા હતા, ઉગી ગયું ત્યાં સુધી. પછી પાણી કાઢ્યા નહીં તો એ બચી ગયું. બાકી પાણી કાઢવાનો વિચાર કર્યો હતો, પણ જો વિચાર કર્યો તો આમાં રેત નહીં છોટું. ત્રણ પાણી ઉગવાના દીધા ખાલી જો. અને આમ બધી જગ્યાએ આમ કમ્પ્લીટ. પ્રથમ તો ખાલા બહુ દેખાતા હતા, પણ હવે તો હાવ ભરાઈ ગયું છે. અને દવાને આપણે સારા રાઉન્ડ માર્યા, બહુ મોંઘાઈ નથી, સસ્તા અને સારા રાઉન્ડ માર્યા દવાના. પ્રથમ આમાં 25 પંપ કરતા, હવે આજ ખેરે ઉથલમાં ખાલી કરી નાખવાનો પંપ એટલે 50 પંપ થાય છે.
હવે જે ઓલી બાજુ જીરું છે તો આથી પણ સારું છે. એ તો છોટું તમે જોવું તો બહુ સારું છે, ગ્રોથ બહુ છે ને ફૂટે સારી છે એની. અત્યારે પણ હજી નરવાઈની જ છે દવા આમાં ને ગ્રોથની એક છે નેનો જેમ. હજી આગળ તમને હું દેખાડી બીજું જીરું. જો આ બધું જીરું જોઈ લ્યો, આ હાવ પાકું પાકું હતું ને અટાણે તો જો છોટા તમે એનો ગ્રોથ જો, કિયારા ભરાઈ ગઈ એકદમ, જોઈ લ્યો. તો અત્યારે સાંજને 6 વાગી ગયા છે ને આપણે આજે 10-10 પંપ છાંટ્યા છે ને હજી બીજા બાકી છે છાંટવાના 40 પંપ, એટલે 20 છાંટ્યા, બે ભાઈ 10-10 છાંટ્યા. ને જીરામાં અટાણે તો જોયું તો જરાક મહી બહુ દેખાય છે, એટલે કાલ પાછું ઉઠીને સવારમાં વહેલો રાઉન્ડ દેવો જોઈએ ઠઠાપરનો. એટલે આપણે હવે અત્યારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, મળીએ પાછા નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને આપણો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.